કેમ લઈ જાય?
એમાં છોકરા હોય, હું નથી આવવાની.
છોકરાને લઈ જાવી, એનો તો વાત નથી, એને કેમ લઈ જાય?
હા, મગજ જ એવો છે, આ બધા આવો છે, પૂછી જો.
માંદા માણસ.
કઈ ખોટો?
મગજ એવો છે.
હા, મગજ જ એવો ખારો.
કોની?
એ કઈ થોડી લઈ જાવ, લઈ જાવે ને એને લઈ જાઓ.
એની તો ધરપકડ થઈ ગઈ, પણ પૂછપરછ તો થશે ને બેન?
ના ના, એ મેં તમને હતું એટલું હકીકત કહી દીધું, હું કઈ નથી જવાની.
દિલ્હીના CM Rekha Gupta પર હુમલો અને હુમલો કરનાર એ રાજકોટવાસી નીકળ્યો. એટલે રાજેશભાઈ સાકરિયા એમનું નામ છે અને દિલ્હીના સીએમએ જ્યારે લોક દરબાર યોજ્યો હતો ત્યાં એ પહોંચ્યા, એના પછી કાગળિયા બતાવ્યા, કાગળિયા બતાવ્યા પછી કંઈક આક્રમક બોલ્યા, બોલચાલ થઈ અને એના પછી કાગળિયા પણ ઉછાળ્યા અને હુમલો કરી અને થપ્પડ મારવાનો પ્રયાસ કર્યો. રાજેશ સાકરિયાએ આ કેમ કર્યું એ સૌથી મોટો પ્રશ્ન હતો. સૌથી મોટો પ્રશ્ન એટલે હતો કારણ કે એક રાજકોટનો વ્યક્તિ દિલ્હીમાં જાય છે, દિલ્હીમાં જઈને સીએમને કાગળિયા બતાવે છે અને પછી દિલ્હીના સીએમને લાફો મારે છે, લાફા મારવાનો પ્રયાસ કરે છે, તો એનું કારણ શું હોઈ શકે? એ માણસ આટલો આક્રોશિત કેમ થઈ ગયો? તો મૂળ વાત એ પશુ પ્રેમી હતો. દિલ્હીમાં અત્યારે જે રીતના સુપ્રીમ કોર્ટે કહ્યું કે જે સ્ટ્રે ડોગ છે, એટલે જે રખડતા કૂતરાઓ છે એને એક સાથે લઈ જઈ અને શેલ્ટર હોમમાં રાખવાના, એનું વેક્સિનેશન કરવાનું, અને સુપ્રીમ કોર્ટે એની માટેનો જે સમય પણ આપ્યો એના પછી ત્યાં ખૂબ બધો વિરોધ થયો. એટલે મહારાષ્ટ્રમાં કબૂતરની વાત હોય કે પછી દિલ્હીમાં જે રખડતા કૂતરાની વાત હોય, એ વિષય પર અત્યારે દેશમાં ખૂબ ચર્ચાઓ થઈ. રાજકોટમાં બેસેલા એ વ્યક્તિને એટલો બધો ફરક એટલે પડ્યો કારણ કે એ પશુ પ્રેમી છે. આ બધું જ કહી રહ્યા છે એમના પરિવારના વ્યક્તિ. એમના માતા સુધી પત્રકારો પહોંચ્યા, પત્રકારો એમને સવાલ કર્યો કે તમારો દીકરો ક્યાં ગયો હતો, કેમ ગયો હતો? તેમની માતાને એવું કહેવું છે કે મારો દીકરો તો ઉજ્જૈન ગયો હતો એવું કહીને ગયો હતો અને એની માનસિકતા આવી જ છે, મગજથી આવો જ છે. તમે કોઈને પણ પૂછી લો એને તરત ગુસ્સો આવી જાય છે. જ્યારે કૂતરાવાળા સમાચાર આવ્યા એટલે સુપ્રીમ કોર્ટે જ્યારે આદેશ આપ્યો એના પછી એ ગુસ્સામાં આવી ગયો, એને હાથ પગ પછાડ્યા હતા અને એના પછી દિલ્હી ગયો અને એ આવું જ કરે છે, ગુસ્સામાં આવ્યા પછી કશું પણ કરે છે, એનું માનસ જ આવું છે, આવું એની માતાએ કહ્યું. એટલે એ રાજેશભાઈની માતા પાસે જ્યારે લોકો પહોંચ્યા, પત્રકારો પહોંચ્યા, એના પછી એમને પોલીસ પણ લઈ જવા માટે આવી. પોલીસને પણ એ વિનંતી કરી રહ્યા હતા કે મને ન લઈ જતા, મારી કોઈ ભૂલ નથી, મારો દીકરો ત્યાં ગયો હતો. અત્યારે દિલ્હીમાં રાજેશભાઈ એ પોલીસ કસ્ટડીમાં છે, આગળની કાર્યવાહી એમના ઉપર થશે કારણ કે દિલ્હીના સીએમ પર હુમલો કરવાનો પ્રયાસ એ ખૂબ મોટી વાત છે. રાજકોટનો એક વ્યક્તિ ત્યાં પહોંચે છે અને પછી હુમલો કરે છે, એ પશુ પ્રેમી છે એટલે હુમલો થાય છે. અત્યારે પ્રાથમિક માહિતી છે. આગળ જતા રાજેશભાઈ શું કહે છે, પોલીસ કસ્ટડીમાંથી શું સામે આવે છે એ જોવાનું રહ્યું, પણ અત્યારે જ્યારે એમના પરિવારને મળવા માટે પત્રકારો જાય છે ત્યારે શું થયું તે જુઓ.
ઘરેથી ગયો અને રિક્ષા હલાવે છે.
અહીંયા રિક્ષા લાવે છે.
હા,
કોઈ પાર્ટીમાં છે એ? કઈ પાર્ટીમાં
અને પછી કે હું દિલ્હી જાઉં છું. એને પપ્પા કે શું દિલ્હી ક્યાંથી આવીશ તું? તો કે હું દિલ્હી છું, કુતરા માટે ગયો છું. બીજું કાંઈ શબ્દ ન બોલ્યો.
કઈ પાર્ટીમાં છે?
બરાબર. શું કહે છે?
કઈ એ કઈ પાર્ટીમાં છે? રાજકીય પાર્ટીમાં છે કે
રાજ્ય પાર્ટીમાં તો એ કોઈ નહીં, તો અમને ખબર કાંઈ કહે જ નહીં કોઈને.
એ કઈ કઈ પક્ષમાં છે? પક્ષમાં?
ઉભા રહ્યા, મીડિયામાં આવ્યું તું, આ ફોનમાં આવ્યું છે કે કૂતરાને બધાને કાઢી મૂકો.
હા હા
અને બહાર મૂકી આવો કૂતરાને કે બહાર મૂકી આવો.
એટલે
એટલે એટલે એ શેતીમાં માંડ્યો ધક્કા મારવા, કે કૂતરાને કાઢી મુકાય કે કે દૂધ કે ખવડાવાય કે સમજ્યા?
અરે પણ બૂમ તો માથે નો નાખ યાર નંદુમાર ભાઈ. બા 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 ઈ કૂતરા પ્રેમી હતા એટલે કૂતરાનું કારણે શું કહેશો?
કૂતરાનું જ છે એને, કૂતરા ગાયનું એવું બધું ચકલા સૈણનું ઈ જ કામ કરે. ગાયની કુંડિયું ધોઈને પાણી પાય, લીલું નાખે, જો આ રોટલા પડ્યા, રોટલા પડ્યા હોય ને ગામ શેરીના બધાને રોટલા લઈ જાય.
દિલ્હી શું કામ
બરાબર.
હા, ઈ જ કામ કરે.
એટલે દિલ્હી શું કામે ગયા કઈ ખબર છે તમને?
હે ના, ઈ કઈ કૂતરા
દિલ્હી શું કામ ગયા કઈ ખબર છે?
ઉજ્જૈન ક્યારે ગયા?
માટે ગયા એમ ખબર. અમને ઉજ્જૈન ગયો ઈ ઉજ્જૈન ગયો ઈ ખબર
અરે પણ ઉજ્જૈન તું વચ્ચે યાર હવે.
બધાય પૂછે મોહિતભાઈ.
હતી.
પણ તારે પૂછવું પડે, હું કઈ લોજિકલી તો પૂછ યાર, કઈ ઉજ્જૈન નું વચ્ચે જવાનું?
ફોન કર્યો
કેદી ગયો તો જાણવું પડે ને.
બાકી બીજું કોઈ ફોન મૂકી દીધો.
કૂતરા માટે શું કામ ગયા?
એટલે કૂતરા નામ કીધું એટલે છે. અમારો વીડિયો આવ્યો છે ને એને જોયો હોય.
ઓકે.
પશુ પ્રેમી છે,
એટલે તમને તમને દિલ્હી જવાનું શું શું કીધું તમને દિલ્હી? કેદી ફોન આવ્યો તો છેલ્લે ક્યારે આવ્યો તો?
કાલ એમ પપ્પાએ ફોન હમેથી કર્યો કે તું કેદી આવવાનો છો? તો કે હું દિલ્હી ગયો. કે દિલ્હી શું, તું તો ઉજ્જૈન ગયો તો નહીં કે?
હા,
તો કે હું સકલા ઓલા કૂતરા માટે ગયો છું, કે બીજું કાંઈ ન બોલ્યો, ફોન મૂકી દીધો.
ઓકે.
બેન, કઈ પાર્ટીમાં છે દીકરો? કઈ પ્રચાર માટે જાતો કે?
પક્ષમાં છે કે પક્ષમાં જાય સભા બભામાં?
કઈ રાજકીય રીતે જોડાયેલો છે કે રાજકીય પાર્ટીમાં કઈ જોડાયેલો છે?
હે ના ના, ભજન ના કરે એના રામાયણ મોઢે, તમે મહાભારત મોઢે, બધું તમે આખી રાત બેહો.
એકલા ગયા તા દિલ્હી? એકલા ગયા તા, કોઈ હારે ગયા તા?
અને એના એના લગ્ન લગ્ન થઈ ગયા છે?
લગ્ન થઈ ગયા, સત્તર વર્ષનો છોકરો, એક જ દીકરો સત્તર વર્ષ.
કેટલા છોકરા અહીં અહીંયા રહે છે કે બધા ભેગા જ?
હા, અમે ભેગા જ છીએ બધા.
ઓકે.
કોઈની હારે ગયા છે દિલ્હી?
મારું નામ ભાનુબેન.
ભાનુબેન, ઓકે ઓકે.
હિન્દીમાં
આયા જ રહેશે.
હિન્દીમાં કેટલા સમયથી બેન રહે છે?
હિન્દી ન આવડે અમને, મને નથી આવડતું હિન્દી.
બેન કેટલા સમયથી કેટલા સમયથી આવું કે
એનો મગજ જ એવો છે, આ બધા ખારો છે, પૂછી જો કઈ ખોટો.
મગજ એવો છે?
હા, મગજ જ એવો ખારો,
કોની હારે ગયા તા દિલ્હી? કોની હારે ગયા તા?
એકલો જ જાય, કોઈ દી કોઈ હોય જ નહીં એને હારે.
એકલો જ જાય છે.
હા, કોઈ દી એને હારે કોઈ હોય જ નહીં.
બેન, હવે આ પોલીસ તમને ધરપકડ કરે છે પૂછપરછ માટે, તો
પણ મને કઈ થોડી લઈ જાવ, લઈ જાવે ને એને લઈ જાઓ.
એની તો ધરપકડ થઈ ગઈ, પણ પૂછપરછ તો થશે ને બેન?
ના ના, એ મેં તમને હતું એટલું હકીકતમાં કહી દીધું, હું કઈ નથી જવાની.